નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર અમરનાથપુરમ સામે મેદાનમાં કારમાં વિદેશી શરાબની ડિલિવરી કરવા જતો શખ્સ ઝડપાયો છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના અમરનાથપુરમ સામે મેદાનમાં એક શખ્સ કારમાં વિદેશી શરાબની ડિલિવરી કરવા જતો ઝડપાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુસુફ દિવાન રેલવે કોલોનીમાં રહે છે, જેમાં પીસીબીએ ત્રણ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.